વડિયાના દેવડી ગામનો યુવકી ઉછીના આપેલા દોઢેક કરોડ જેવી રકમ પરત નહીં મળતા સુસાઈડ કરીને જીવનનો અંત આણવાની મજબૂરી થઈ હતી જેતપુર માર્કેટિંગ યાર્ડમાં નંદન ટ્રેડર્સ નામની પેઢી ધરાવતો મેહુલ ડોબરિયાની લેણી નીકળતી દોઢ કરોડ ઉપરાંતની રકમ બે વેપારીઓ ઓળખી ગયા બાદ પરત આપતા ન હોવાથી અને વેપારીને પોતાના ધંધામાં આર્થિક સંકળામણના કારણે વેપારીએ આપઘાત કરી લેતા પોલીસે રકમ ઓળવી જનારા બે આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો જેમાંથી એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી વડિયાના બાંટવા દેવડી ગામે રહેતા નિલેશભાઈ હરિભાઈ ડોબરિયાએ વડીયા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના ભત્રીજા અને વેપારી મેહુલભાઈ ઉર્ફે ડાયો મનસુખભાઈ ડોબરિયા જેતપુર માર્કેટ યાર્ડમાં નંદન ટ્રેડર્સ નામની દુકાન ચલાવતા હતા આ ધંધાની આર્થિક લેતી દેતીના વહીવટમાં આરોપી ભીખાલાલ ઉર્ફે ફાસફાસ વેલજીભાઈ સાકરિયાને રોકડા રૂ એનસીમી નેવું લાખ આપ્યા હતા તેમજ આરોપી સંજયભાઈ સાકરિયાને પણ રોકડા રૂ સાઈટમી સિત્તેર લાખ આપ્યા હતા આ પછી વેપારીને પોતાના ધંધામાં આર્થિક નુકસાની આવી હતી અને અન્ય ખેડૂતોને વ્યવહારિક રૂપિયાની ચૂકવણી કરવાની હતી જેથી આરોપીઓ પાસે પોતાના રૂપિયાની અવારનવાર ઉઘરાણી કરતા હતા પરંતુ બંનેએ પૈસા પરત આપતા ન હતા અને ખોટા વાયદા કરી વધુ રૂપિયા આપવાની લાલચ આપી તે રૂપિયા પરત આપવા માટે ગલ્લા તલ્લા કરતા હતા આથી મરવા મજબૂર કરી દેતા વેપારીએ બાંટવા દેવડી ગામની મનસુખભાઈ ડોબરિયાની વાડીએ પોતે પોતાની મેળે પ્રથમ સેલ્ફોસ ઝેરી પાવડર પી લીધો હતો અને ત્યારબાદ ખેતરમાં આવેલ કૂવામાં પડી જઈ આપઘાત કરી લીધો હતો પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો જેમાંથી એક આરોપી ભીખો ફાસફાસને વડીયા પોલીસે પડકી પાડ્યો હતો જ્યારે સંજય સાકરિયાને પકડી પાડવાની પોલીસે કવાયત હાથ ધરી છે તેર મેના રોજ મેહુલભાઈ ટોબરિયા દ્વારા પોતાના ગામમાં દવા પી સ્યુસાઈડ કરેલ જે બાબતે તેમના દ્વારા સ્યુસાઈડ નોટ લખેલ અને ભીખાભાઈ પેલજીભાઈ સાકરિયા તથા સંજયભાઈ સાકરિયા સાકરિયાનાઓને તેમને એસીથી નેવું લાખ ભીખાભાઈને તથા તેમના દીકરા સંજયભાઈને સાહીઠથી સિત્તેર લાખ રૂપિયા આપેલ હોવાનો ઉલ્લેખ કરેલ ને જેના કારણે તેઓ દ્વારા પગલું ભરવામાં આવેલ જેનો વડિયા પોલીસ સ્ટેશનમાં বিএনএসসি कलम 108 316 મુજબ গুণો दाखल કરેલ તપાસ કાર્યવાહી કરેલ તપાસ દરમિયાન હાલમાં બીખાભાઈ વેલજીબી સાકરિયાનાઓને ધરપકડ કરેલ ત્યારબાદ એમના બે દિવસના રીમાન્ડ પર મેળવવામાં આવેલ અને જરૂરી તપાસ કાર્યવાહી પૂરો કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે શું નામ તમારું શું શું ભાઈ એને સુસાઈડ કરવા મજબૂર કરેલા સુલતાનપુરના બે શખ્સ છે એનું નામ ભીખાભાઈ અને એના દીકરાનું નામ સાગર છે એ ખોટું બોલ્યો છે કે મારું નામ સંજય છે અને એને ચારથી પાંચ વર્ષની દીકરી છે એ દીકરીને નાની ફૂલ જેવી દીકરી છે અને એને મરવા મજબૂર કર્યો છે અમે ફરિયાદ કરેલી છે વડિયા પોલીસ સ્ટેશનની અંદર તો એ લોકો અમને ન્યાય આપે એવી હું આશા રાખું છું અને સુસાઇડ વાડીએ કર્યો છે અને એની પાસે એનો અમારી પાસે વિડીયો છે સુસાઇડ નોટ છે અથવા એ એ સિવાયના અમારી પાસે બધા પુરાવા જ્યાં જ્યાં પૈસા એને મોકલા છે એના બધા પુરાવા છે અમારી પાસે અને આ પુરાવા અમે બધાય પોલીસ સ્ટેશનની અંદર રજૂ કર્યા છે એક કરોડને સિત્તેર લાખ રૂપિયા જેવી રકમ લઈ ગયા છે કટકે કટકે લઈ ગયા છે અને છેતરપિંડી કરી અને કોઈ પણ લાલચ આપી અને એને ભોળવી અને એને મરવા મજબૂર કરી દીધો છે એક જણો અત્યારે ભીખાલાલ સરેન્ડર સરેન્ડર થઈ ગયો છે અને એનો છોકરો અત્યારે ફરા છે તો એને પકડવા અને એને સજા આપવા અમારો કુટુંબ સૌ કુટુંબને એવી ઈચ્છા છે